તમે આગામી સુરપુરાના ભાવિ મતદાર છો એમ કહીએ તો ખોટું નથી, બરાબર? કેટલા વર્ષે આપણે વોટ આપી શકીએ? અઢાર. સરસ, તમને બધાને ખબર છે. અઢાર વર્ષે આપણે વોટિંગ કરી શકીએ. હવે નજીક ચૂંટણી આવી રહી છે. કઈ ચૂંટણી આવે છે, કોઈને ખ્યાલ છે? શાની?
વિધાનસભાની.
વડાપ્રધાનની. વડાપ્રધાનની ચૂંટણી આપણે કઈ ચૂંટણી કહીશું?
વિધાનસભા.
વિધાનસભાની, લોકસભાની, શાની કહીશું? વિધાનસભાની, લોકસભાની.
લોકસભાની.
કઈ કહીશું?
કેશોલાલ બોલે એવું બોલે.
લોકસભાની.
કેશોલાલ બોલે એવું બોલે.
વિધાનસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રી નક્કી થાય, લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાન નક્કી થાય.
વડાપ્રધાન.
હવે આપણે એક જાગૃત મતદાર તરીકે અવશ્ય આપણે મત આપવો જોઈએ અને એ અંતર્ગત આપણે આપણા વાલી, માતા પિતા, આજુબાજુમાં રહેતા જે અઢાર વર્ષથી ઉપરના છે મતદારો, એમને જાણ કરીશું કે ભાઈ, આગામી ચૂંટણીમાં આપણે આપણો વોટ અવશ્ય આપીશું, બરાબર?
શું હેડે પાછા?
અને એ અંતર્ગત અહીંયા એક રમત છે, એ પણ જોડે જોડે આપણે રમીશું. આપણે ત્રણ છોકરાઓ લઈએ છીએ ગમે તે. આવો ભાઈ, એક એક નંબર પર ઉભા રહો, બરાબર? વેલા ભાઈ આવો, ત્રણ નંબર પર ઉભા રહો. એક કોકનું પકડાવો. આપો આપો, ગમે તે કોઈ.
બાજુમાં.
બે ને એક આવી જાઓ. આવી જા બેટા શ્રદ્ધા, છ નંબર પર આવી જા. હા હા, આમ આમ ફરી જવાનું. પેલું હે ઉપરનું લેજે ભાઈ. તો જુઓ, હવે હું આ પાસો છે, બરાબર, એ ફેંકું છું પહેલા નંબરના ભાઈ માટે. કેટલા છે ભાઈ? બે. તો એક, બે, ત્રણ નંબર પર તમે આવશો. કયા નંબર પર? ત્રણ નંબર. મેલાભાઈ, થોડી વાર તમે સાઈડમાં રહો, ત્રણ નંબર પર આવશે. હા, તમે ત્રણ નંબર પર છો. હવે મેલાભાઈ માટે ફેંકીએ. કેટલા આયા? પાંચ. તો ત્રણ ને પાંચ કેટલા થઈ મેલાભાઈ? આઠ. આઠ ઉપર જતા રહો, મજા આવશે, આગળ વધશે એમ. તમારા માટે બેન ત્રણ, તો છ ને ત્રણ નવ. જો જુઓ, તમારે નીચે કંઈક લખેલું છે, મતદાન પહેલા પોતાના મતદાન કેન્દ્રની ભાલ લીધી. હવે એટલાથી સીડી છે, તો આપણે રમત રમતા હોઈએ છીએ, બરાબર? તો સીડી આવે તો શું થાય? ઉપર જતા રહીએ. પણ અહીંયા ઉપર ત્યારે જ જઈશું કે તમને ખબર હોય તમારું મતદાન કેન્દ્ર ક્યાં આવ્યું છે. ખબર છે બેન? તમારા મમ્મી પપ્પા વોટ આપવા ક્યાં જઈશે?
પ્રાથમિક શાળા.
પ્રાથમિક શાળાની અંદર નથી? એટલી તો ખબર હોય ને આપણને કે ભાઈ, પ્રાથમિક શાળામાં બે બૂથ છે આપણા, ત્યાં આગળ અમારા મમ્મી પપ્પા વોટ આપવા જઈશું. તો તમે ક્યાં આવશો? સીધા અહીંયા આવી જશો વીસ નંબરમાં.
વીસ નંબર સીડી મળી ગઈ.
છેલ્લે છત્રીસે વિજેતા થશે. હવે કોનો નંબર આવ્યો? ભાઈનો નંબર આવ્યો. કેટલા છે? છ. શિક્ષક ત્રણ ને છ, નવ નંબર ઉપર તમે. નવ નંબર ક્યાં છે? તમે પણ સીધા વીસ ઉપર જશો. તમે તમને ખબર છે ને તમારું બૂથ ક્યાં છે? તમારા મમ્મી પપ્પા પ્રાથમિક શાળા. તો તમે બાજુ ઉભા રહો, થોડા સાઈડમાં, પેલી બાજુ ઓગણીસ નંબર પર ઉભા રહો.
ઓગણી નંબર પર આવતો બે.
હા હા હવે છ નંબર એટલે ફરી ભાઈનો દાવ આવશે. કેટલા આયા? એક. એટલે વીસ ને એક, એકવીસ નંબર ઉપર તમે આવશો, બરાબર? હવે જુઓ શું લખ્યું છે, મતદાર કેન્દ્રમાં મતદાર ફોટો ઓળખપત્ર લઈને ગયા. દાખલા તરીકે આ રહ્યું, આ રહ્યું, એકવીસ, વીસ એકવીસ.
હવે વોટિંગ આપવા માટે આપણે શું શું લઈને જઈએ છીએ? આધાર કાર્ડ, બરાબર છે, આધાર કાર્ડ લઈને જવાય. પછી ચૂંટણી કાર્ડ, સરસ, ચૂંટણી કાર્ડ લઈને ખાસ જવું. ચૂંટણી કાર્ડ લઈને જતા હોય તો તમે આટલા આવી જાઓ. કેટલા આવશો?
સીડી આવી એટલે સીડીથી સીધા
સીધા બત્રીસ ઉપર તમે આવી જાઓ. હવે મેલાભાઈ માટે લઈએ આપણે
મેલા વોટ આપણ મેલા
ચાર. મેલાભાઈ કેટલા? પાંચ ચાર, બાર ઉપર આવો મેલાભાઈ. બાર ક્યાં છે? આવી આવી. શ્રદ્ધાબેન માટે આપણે પાડીએ છીએ કેટલા? ચાર. વીસ ને ચાર ચોવીસ.
વીસ કેટલા ઉપર?
આટલે ચાર આ એટલે ફરી નાખશું ને.
ચોવીસ ઉપર,
એક પચીસ.
પચીસ ઉપર
પચીસ. જો સાપ, સાપનું મોઢું છે એટલે સાપ ખાઈ જાય એટલે પાછા નીચે આવી જઈએ.
પાછા નેચે જતા રહે.
પણ ઉભા રહો, ઉભા રહો. સાપ ત્યારે જ ખાશે કે એમને ખબર નહીં હોય. આ રમત અલગ પ્રકારની છે. એટલે મતદાન કેન્દ્રમાં કોઈ દિવ્યાંગ કે વૃદ્ધ વ્યક્તિને પહોંચવામાં મદદ કરી. તમારા દાદીમાં છે, ઘરડા છે, મતદાન કેન્દ્રમાં જઈ શકે એમ નથી, તો તમે પકડીને લઈ ગયા હા તો ત્યાં ત્યાં ઉભા રહેજો, ના લઈ ગયા હોય તો નીચે આવી જજો. બરાબર? આપણે મદદ કરીએ છીએ દાદીમાને, મદદ કરીએ ને ભાઈ. હવે ભાઈ માટે આપણે એક તેત્રીસ ઉપર. મેલાભાઈ તમારા માટે એક. હવે બેન માટે કેટલા છે? પાંચ. પચીસ તો પચીસ. ક્યાં છે ત્રીસ? હા, જો ચૂંટણી કાર્ડ લઈને જવું હોય એવું કે છે.
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ
હા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, કોઈ પણ પુરાવો, માન્ય પુરાવો જોઈએ. વોટ આપવા જઈએ ને એટલે એક યાદી હોય આખી. એટલે તમારા મમ્મી પપ્પાને તમારે જાણ કરવાની આ બધી. ત્રણ, તેત્રીસ, ત્રણ, છત્રીસ.
પહોંચી ગયા.
છત્રીસ. આપ એક જાગૃત મતદાર છો ભાઈ. આ જાગૃત મતદાર વિજેતા થઈ ગયા એટલે જાગૃત, એના માટે આપણે તાલી પાડી દઈએ. બરાબર સાહેબ? હવે અહીંયા ગેમ આપણી પૂરી થાય છે. એક સમૂહ ફોટો સાહેબ બધા લઈ લઈએ. સાહેબ.